સહર્ષ ઉલ્લેખ કરી લઈએ. આજની સાંજની પ્રસાદી શ્રી યોગેશભાઈ રાવલ થાનવાળા તરફથી ન્યોછાવર મળ્યો છે. આજના ઠંડા પીણાના દાતા તરીકે જયશ્રીબેન રાવલ વ્યાસ તરફથી આપણને સૌને ઠંડુ પીણું પીરસવામાં આવ્યું, એમનો પણ આભાર. ફરી આપ સૌને યાદી કરી દઉં કે આપણે બધા જ આપણા સહિયારા માં ખંભલાઈની કૃપાના અને પદયાત્રા સંઘના આયોજનના આ શિવ સંકલ્પના સત્સંગ જ્ઞાન યજ્ઞમાં આપણા તન મન ધનની સેવામાંથી વંચિત ન રહી જઈએ, કારણ કે પંછી પાની પીને સે ઘટે ના સરિતા નીર, ધન દિયે ધન ના ઘટે સહાય કરે સદાશિવ. આવી આ આપણી સહિયારી કલ્યાણની આ ભાવના સાથેનું આયોજન છે. આપણા સૌના કલ્યાણની ભાવના અને સદભાવ સાથે આ આયોજન છે, જેથી આપણાથી ફૂલ નહીં અને ફૂલની પાંખડી જે કંઈ આપણું યોગદાન આ યજ્ઞમાં આહુતિ રૂપે અપાશે એ આપણું સદભાગ્ય ગણાશે. તો ડાબા હાથે દાન ભેટ અહીં સ્વીકારવામાં આવે છે, ત્યાં આપ આપની શુભેચ્છા ભેટ દાન નોંધાવી શકો છો. પ્રસ્થાન કરતા સમયે અગિયાર હજાર રુદ્રાક્ષના મણકાના શિવલિંગના દર્શન પણ એ કાર્યકર્તાઓના પાછળના ભાગે જ, એટલે કે આ લોબીના અંતના ભાગે ડાબા હાથે એ શિવ પૂજાનો દર્શન પણ આપ સૌ કરીને જ પ્રસ્થાન કરશો તેવી વિનંતી છે. પ્રથમ થાળ અહીંથી ગવાશે. થાળ સંપન્ન થયા બાદ પદયાત્રા સંઘના આગેવાનો, મુખ્ય યજમાન, સહયજમાન, પાટલા યજમાન અને મહિલા મંડળને પણ ખંભલાઈ શક્તિ ગ્રુપ મહિલા મંડળ સુરેન્દ્રનગરને પણ વિનંતી કરીશ કે થાળ સંપન્ન થયા બાદ આરતીમાં એમણે પણ સહભાગી થવાનું છે. તૃતીય દિવસના આ જ્ઞાન સત્રમાં આટલી વિશાળ સંખ્યામાં આપ અને અન્ય સંસ્થા, સમાજ, જ્ઞાન નગરના આગેવાનો અને રાજકોટથી પણ પધારેલા મહેમાનો પ્રત્યે પદયાત્રા સંઘ વતી, મુખ્ય યજમાન, સહયજમાન, પાટલા યજમાન વતી હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરીએ છીએ. બોલો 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 બોલો. ખંભલાઈ શક્તિ મહિલા ગ્રુપને પણ અહીં અને આનંદ ગરબા મંડળ પણ આવતીકાલે એમનું પણ આયોજન છે. શાસ્ત્રીજીના મુખેથી એ બધી ઉદ્ઘોષણા થઈ છે, જેથી એ પુનરાવર્તિત કરતો નથી. આપણા ઘેર જો વિવાહનો પ્રસંગ હોય તો આપણને કેવો ઉમંગ હોય એ આપણે બધા જાણીએ છીએ. આવતીકાલે તો દેવાદિદેવ મહાદેવના શિવ વિવાહનો પ્રસંગ ઉજવવાનો છે, જેથી આપણે સૌ એ દિવ્ય પ્રસંગના સાક્ષી બનીએ અને આપણે આવતીકાલે રંગેચંગે ઉજવાનારા એ પ્રસંગને પણ દિવ્યતા અને ભવ્યતા બક્ષી અને આપણું સદભાગીપણું જોડીએ એવી યાદી કરી રહ્યો છું. ફરી આપ સૌને વિનંતી સાથે આપ આપનું યોગદાન, આપ દર્શન પૂજન અને આ સમગ્ર સહિયારા આ આયોજનના સાક્ષી બની રહ્યા છો. અરસપરસના સહકારથી આપણે સૌ આ મા ખંભલાઈની કૃપાથી, સદાશિવની કૃપાથી નિર્વિઘ્ને આપણો આ કાર્ય સંપન્ન થવા તરફ ગતિ કરી રહ્યું છે. સૌના સહિયારા સહકાર બદલ પગપાળા સંઘ વતી અને સૌ યજમાનો વતી આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. સત્કાર સંપન્ન થઈ કથામંચથી પ્રસ્થાન કરી આપણા થાળ ગાયન તરફની વિધિમાં આપણે આગળ વધીએ એવા સહકારની પણ અપેક્ષા રાખું છું. આપ આપની વિધિ જરા ઝડપથી સંપન્ન કરી અને અન્ય આપણા થાળ અને આરતીના પ્રસંગને પણ પૂરતો સમય આપણે ફાળવી શકીએ એવા સમય ફાળવવાની વિનંતી સાથે થાળ ગાયન માટે ગાયક વૃંદને વિનંતી સાથે ઉપસ્થિત સૌને પગપાળા સંઘ અને ઉદ્ઘોષક શરદ વ્યાસના જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ખંભલાઈ માત કે જય. તૃતીય દિવસના જ્ઞાન સત્રમાં ફરી મળીએ એવી માના ચરણોમાં, સદાશિવના ચરણોમાં પ્રાર્થના સાથે ધન્યવાદ.